પ્રેમ, ક્ષમા અને બલિદાનનું પર્વ એટલે ગુડ ફ્રાઈડે. બલિદાનના પર્વની અમદાવાદમાં ઉજવણી કરવામાં આવી. સેન્ટ ઝેવિયર્સ લોયોલા ચર્ચમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી ભાઈ બહેનોએ આ પર્વની ઉજવણી કરી, જ્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવન પર નાટક પણ ભજવવામાં આવ્યું. મહત્વનું છે કે આજે શુક્રવારના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તી બલિદાન આપ્યું હતું. ખ્રિસ્તી ભાઈ બહેનો તેને પવિત્ર કે શુભ શુક્રવાર તરીકે ઉજવે છે. તેઓ આ દિવસને કરુણા, પ્રેમ, ત્યાગ, બલિદાન, શાંતિ અને મુક્તિના દિવસ તરીકે ઓળખે છે અને તેની જ ઉજવણી કરવામાં આવી હતી. નાટ્યાત્મક રૂપાંતરણ પર કરવામાં આવ્યું હતું. જેટલા પણ ઈસુ ખ્રિસ્તીના જીવન પ્રસંગો હતા તે તમામને અહીં વર્ણવામાં આવ્યા હતા, દર્શાવવામાં આવ્યા હતા. ગુડ ફ્રાઈડે કે જેની ઉજવણી કરવામાં આવી હતી. સેન્ટ ઝેવિયર્સ લોયોલા ચર્ચના આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં બલિદાનના આ પર્વની ઉજવણી કરાઈ.
દર વર્ષે અમે પવિત્ર શુક્રવાર સેન્ટ ઝેવિયર્સ લોયોલા હોલ ખાતે અમારી ટીમ, અમારા બધા કાર્યકરો અને બધા ઈસુને યાદ કરીને એમના માનમાં, એમના મૃત્યુના દિવસે એમના શુભ મૃત્યુ, શુભ હેતુ અને શુભ કાર્ય માટે માનવ જાતને બલિદાન થકી એમણે જે શુભ સંદેશ પાઠવ્યો એ માટે અમે ઉજવીએ છીએ.